નમસ્કાર મિત્રો, ગુજરાત લેવેચ ગ્રુપમાં આજે આપણી પાસે આવી ગઈ છે Renault Kwid ગાડી. ગાડીની ડિટેલ્સ, ભાવ અને ક્યાં જોવા મળશે બધી માહિતી વિડીયોમાં આપેલ છે. એના પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો આજે જ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. ગાડીની વાત કરીએ તો Renault Kwid ગાડી છે, મોડલ બે હજાર વીસનું છે, એક્સિડન્ટ વગરની ગાડી છે. ગાડીના માલિકનો મોબાઈલ નંબર વિડીયોના લાસ્ટમાં છે. આ ગાડી તમને ખાલી ઝીરો ડાઉન પેમેન્ટમાં મળી જશે, એટલે પૂરેપૂરી લોન થઈ જશે. તમારે ખાલી આવીને ગાડી લઈ જવાની છે. અને ઓનરની વાત કરીએ તો બે ઓનર છે. પેટ્રોલ ઓટોમેટિક ગાડી છે. સેન્ટ્રલ લોક, ફોગ લેમ્પ અને એરબેગ પણ આપેલા છે. ગાડીનું ઇન્ટિરિયર તમે ફોટામાં જોઈ શકો છો. બિગ એલઈડી પણ તમને મળી જવાનું છે. ગાડી ખાલી ત્રેપન હજાર કિલોમીટર ચાલેલી છે. વીમો પૂરો થઈ ગયેલ છે. હવે આપણે કિંમતની વાત કરીએ તો એમાં પહેલાં જો તમે સેકન્ડ હેન્ડ ગાડી લેવા માગતા હોય તો આજે જ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. વોટ્સઅપ ગ્રુપમાં દરરોજની દસથી પણ વધારે ગાડી, આખા ગુજરાતની ગાડીઓ આવે છે. વોટ્સઅપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. હવે કિંમતની વાત કરીએ તો ગાડીનો ભાવ ત્રણ લાખ અને પંચોતેર હજાર રૂપિયા છે. ફૂલ કિંમતની લોન થઈ જશે. ગાડી નરોડા અમદાવાદમાં જોવા મળશે. અને માલિકના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર વિડીયોના ટાઇટલમાં આપેલો છે, તેમાં કોલ કરવો.